એક પાંચસો રૂપિયા સોનાના દાનમાં નિકુલભાઈ ભીખાભાઈ તરફથી આવે છે.
હવે એમ નહીં, આ ભૂમિ દાન આવ્યું તો અહીંયા જમીનના શું ભાવ છે વીઘાના?
જમીનનો ભાવ બાપુ માર વીઘોય નહીં, મને ચે જ ખબર પડે.
વીઘાના પાંચસો રૂપિયા આપણે બસ.
વીઘાના પાંચસો રૂપિયા ભાઈ, જેને દેવા હોય એના વીઘામાં દાનમાં દેવા હોય એને પાંચસો રૂપિયા જ
ભૂમિ દાનમાં.
ભૂમિદાનમાં હો ભાઈ.
એ બીજું બીજું મંગળિયું વરતાય રે, એ બીજું બીજું મંગળિયું વરતાય રે, એ બીજે બીજે મંગળીએ સેના રે દાન જો.
હા બેન, જો હા
ઓ એ બીજે બીજે મંગળીએ સેના રે દાન જો, એ બીજે બીજે ઓ બીજે બીજે મંગળિયું વરતાય રે, એ બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે, એ બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે,
એમ કરી.
હે આમ કરી બીજું મંગળ વરતાય.
હવે ગોરદેવ ભૂમિ
બાપુ એક વીઘાના પાંચસો રૂપિયા આપે છે આ હરીબાની પ્રેમી બોન.
શું કીધું?
પાંચસો રૂપિયા જલુબેન કનુભાઈ અને અગિયારસો રૂપિયા પેલા ભાઈ ચા બનાવવા વાળા આલે છે. તાલ્યું પાડો ભાઈ.
ગોરદેવ કેટલા વીઘા થયા? કેટલા વીઘા? વીઘે કેટલે પહોંચ્યું એમ કોને?
અમારા મોટા વીઘા તો હજુ બાકી છે બાપુ, આ તો હજુ નાનો ઢફુડિયાના જ આયા છે.
તો એવું? હે
ઓય હાથીના પગ તો બાકી છે હજુ.
ગોરદેવ, ગોરદેવ એક કામ કરજો, આ આ કથા પતે ને થોરી વડગાસ ગામની આપણી જે રામદેવ માનસ કથા, ગોરદેવ મને આપી દેજો.
બાપુ એકલો ના આવું, મારે ચાર છોકરા ને એક બૈરું બધું ચા જાય.
એ બધાય મારા આશ્રમમાં સગવડ છે.
હા તો આવશું, એક દાડો નહીં પાંચ દાડા રહેશું.
મારો ગોરદેવ એવો કાયમ રોકાઈ જાય એવો હોય કે બાપુ હાલ એ જે હોય હવે બોલશે, બોલ દો ગોરદેવ હવે.
ત્રણ વીઘાના પૈસા સિંધો પરિવાર આલે છે.
વાહ, તાલીઓના ગડગડાટ વધાવીએ.
એક વીઘો રામ ભરું છે. ત્રણસો રૂપિયા રાજીબેન ઉપર યાડા વાળા. એક વીઘાના પાંચસો રૂપિયા રામ ભરોસે. સો રૂપિયા મુકેશભાઈ દંતાણી આપે છે. એકસો ને પચાસ રૂપિયા રામ ભરોસે. એક વીઘાના પ્રજાપતિ આલે છે ભાઈ
હરગોવિંદભાઈ
હરગોવિંદભાઈ પ્રજાપતિ
વિરમગામ વાળા.
વિરમગામ વાળા, અમારા ગામના જ છે બાપુ. એકવીસો રૂપિયા કાંકરાવાડી વાળા આપે છે.
હવે અહીંયા માયરામાં ત્રીજું મંગળ વર્તાય છે અને ત્રીજા મંગળે ગાયુના દાન દેવાય છે સાહેબ. ગાયુનું આ ઉભા રહો, જવતલ વાળા આવી ત્રીજા.
એટલે એવું આવે આમાં?
હા,
આપણે તો વધારો વધે એમાં જ મજા.
પણ ગોરદેવ આ મારકો બે જો નું
હા બાપુ હા, તક્યું બીજું નહીં લેવું ને પાછળ.
એમ નહીં, આ નીચે ઈની ફોલ પાછા લઈ લીધા ગોરદેવ.
હલો, એક પાંચસો રૂપિયા લાભુજી રૈજીજી જૂના પાદર.